બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચાશે. આ બે રાશિઓ પર ભગવાન શિવનો આશીર્વાદ રહેશે, સારા દિવસો આવશે. મિત્રો, બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચાશે. આ સાથે બાર રાશિઓમાંથી બે રાશિઓ ઘણા દુર્લભ રાજયોગોના સંયોજનમાં આવવાના છે, જેના કારણે બે રાશિઓનું ભાગ્ય શ્રાવણ શિવરાત્રીથી સૂર્યના પ્રકાશની જેમ ચમકશે. મિત્રો, ભોલે શંકર તેમજ માતા શક્તિના આશીર્વાદ ત્રણ રાશિઓ પર પડવાના છે. બોતેર વર્ષ પછી આ શ્રાવણ શિવરાત્રી ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી ફક્ત એક તહેવાર નથી પણ જીવનની નવી શરૂઆત બની શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ પવિત્ર દિવસે શ્રાવણ શિવરાત્રી પર આ ખાસ યોગનું નિર્માણ બે રાશિઓ માટે સૌભાગ્યનો અંતિમ યોગ માનવામાં આવશે. આ યોગ ફક્ત લગ્ન જીવનના અવરોધોને દૂર કરશે જ નહીં પણ ઈચ્છિત ઈચ્છાઓ અને જીવનસાથી મેળવવાનો માર્ગ પણ મોકળો કરશે. સારા નસીબ અને સમૃદ્ધિનો દસ્તક શરૂ થવાનો છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો તમે યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે આવ્યા છો. વિડીયોને બિલકુલ અધૂરો ન છોડો. આ વિડિયો તમારા બધા દર્શકો માટે એક ખાસ સંયોગ લઈને આવ્યો છે. મિત્રો, માસિક શિવરાત્રીને હિન્દુ ધર્મમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાની શિવરાત્રી પણ ખાસ છે, જેને શ્રાવણ શિવરાત તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ શિવરાત્રી ઉજવવામાં આવશે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણ શિવરાત્રીના દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ પોતાના ભક્તના દરેક મુશ્કેલ કાર્યને સરળ બનાવે છે. આ વખતે શ્રાવણ શિવરાત્રી તિથિ ત્રેવીસ જુલાઈના રોજ રોજ સવારે ચાર વાગીને ઓગણચાલીસ મિનિટ મિનિટ શરૂ થશે અને ચોવીસ જુલાઈના રોજ મધ્યરાત્રિએ બે વાગીને ચોવીસ મિનિટ મિનિટ સમાપ્ત થશે. જ્યોતિષીઓના મતે શ્રાવણ શિવરાત્રી પર સવારે વાઘ પંદર મિનિટથી બપોરે ત્રણ વાગીને એકત્રીસ મિનિટ મિનિટ સુધી ભદ્રહાયામાં રહેશે. આવી સ્થિતિમાં તમે બ્રહ્મ મુહૂર્તમાં શિવની પૂજા કરી શકો છો. ઉપરાંત પ્રદોષ કાળમાં પણ ભોલેનાથનો જજલા અભિષેક કરવો શુભ રહેશે. ભગવાનની પૂજા માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી ખાસ કરીને શુભ સંયોગો સાથે આવી રહી છે. મિત્રો, આ દિવસે ચંદ્ર મિથુન રાશિમાં રહેશે, જેના કારણે ગજકેસરી રાજયોગ બનશે. બુદ્ધાદિત્ય રાજયોગ અને માલવ્ય રાજયોગ પણ બની રહ્યા છે, જે અત્યંત દુર્લભ અને શક્તિશાળી યોગ માનવામાં આવે છે, જે બોતેર વર્ષ પછી બની રહ્યા.
છે. આવા શુભ સંયોગો બોતેર વર્ષ પહેલા બન્યા હતા. જ્યારે શ્રાવણ શિવરાત્રિ બુધવારે પણ પડી હતી ત્યારે પણ આ રાજ્યોએ ઘણા લોકોના ભાગ્યને ઉજ્જવળ બનાવ્યું હતું. આ વખતે પણ આ ખાસ સંયોગ ત્રણ રાશિઓના જીવનમાં સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે અને ભોલે ભંડારીના આશીર્વાદ સાથે શ્રાવણ શિવરાત્રિ પર માતા ગૌરીના અનંત આશીર્વાદ પણ આ ત્રણ રાશિઓ પર રહેશે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શ્રાવણ શિવરાત્રિ પર બોતેર વર્ષ પછી રચાયેલા ખાસ ગજકેસરી રાજયોગના પ્રભાવથી આ રાશિઓને જીવનમાં ખુશી મળવાની છે. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રિ પર રચાયેલા દુર્લભ ગજકેસરી રાજયોગના દુર્લભ સંયોગને કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, હવે તમને આ શ્રાવણ શિવરાત્રિ પર ભોલે બાબાના આશીર્વાદ મળવાના ગજકેસરી રાજયોગના સંયોગને કારણે ભોલે બાબાએ મિથુન રાશિના લોકો માટે સફળતાના દ્વાર ખોલી દીધા છે. આ શ્રાવણ શિવરાત્રિ મિથુન રાશિના લોકો માટે પ્રગતિનો માર્ગ લાવશે. જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે, તે ચારે બાજુથી લાભ લાવશે. હવે તમારા દુઃખના દિવસોનો અંત આવશે. મિત્રો મિત્રો આ શ્રાવણ શિવરાત્રિ પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે શ્રાવણ શિવરાત્રિનો તહેવાર મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન મિથુન રાશિ પર ગજકેસરી યોગના પ્રભાવને કારણે તમને જૂના રોકાણોમાંથી સારા પૈસા મળશે અને આવકના સ્ત્રોત વધશે. તમારા કાર્યની પ્રશંસા થશે. બોતેર વર્ષ પછી શ્રાવણ પર રચાયેલા ગજકેસરી રાજયોગની શુભ સવાર સાથે આ યોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, શ્રાવણ શિવરાત્રિના દિવસે સફેદ ચંદનનો લેપ બનાવીને શિવલિંગ પર ત્રિપુંડ બનાવો અને તે દરમિયાન નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રિ પર રચાયેલ ગજકેસરી રાજયોગ સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવાનો છે. આ શ્રાવણ શિવરાત્રિ ભોલે બાબાના આશીર્વાદથી સિંહ રાશિના લોકો પર ઘણી ખુશીઓ લાવશે. હવે ભોલે શંકર અને માતા ગૌરી તેમના જીવન પર અપાર કૃપા વરસાવશે, જેના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે અથવા શ્રાવણ શિવરાત્રિ પર તમારા દુઃખના દિવસો સમાપ્ત થશે. મિત્રો, હવે તમે લાંબા સમયથી શ્રાવણ શિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદથી જે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેમાં તમને સફળતા મળશે. લોકો સાથે સંપર્ક વધશે, જેનાથી તમારો કારકિર્દીનો ગ્રાફ વધશે. વિદેશમાં અભ્યાસ કરવાની યોજના સફળ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો પણ તમને આ સમયે નફો કમાવવાની તક મળશે. મિત્રો, શ્રાવણ શિવરાત્રી પર કોઈપણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માટે શ્રાવણ શિવરાત્રીના દિવસે પૂજામાં ચંદનથી એકવીસ બેલપત્ર પર ઓમ નમઃ શિવાય લખો અને તેને ભગવાન શિવને અર્પણ કરો. આમ કરવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે. જે લોકોના જીવનમાં શનિ દોષ છે તેમણે શ્રાવણ શિવરાત્રીના દિવસે પાણીમાં કાળા તલ ભેળવીને ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી તમે શનિના ધૈયાના ખરાબ પ્રભાવને ઘટાડી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.